ઉનાના પાલડી ગામે કૈયારની સીમમાં ખેડૂતની વાડીના ઘરમાં 3 વર્ષની ઉંમરનો દીપડો ઘૂસી ગયો. બેભાન કરી રેસ્ક્યુ કરી અને પાંજરે પુરાયો. ઉનાના પાલડી ગામે કૈયારની સીમમાં ખેડૂત દેવસીભાઈ રાધાભાઈ સોલંકી કૈયારની સીમ પાલડી બપોરે વાડીના નિરણના રૂમમાં દીપડો અંદર બેસેલ હતો. એ વખતે માલધારી ગોપાલભાઈ ભીમાભાઈ રબારી નિરણના રૂમમાંથી ખપાડી લેવા જતા ગોખલામાં દીપડો બેઠો હતો, એટલે તરત જ દરવાજો બંધ કરી બહાર નીકળી ગયા. આ બનાવની પાલડી ગામમાં વાયુવેગે જાણ થતાં દીપડાને જોવા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. વન વિભાગે દીપડાને જસાધાર રેન્જના એનિમલ કેર સેન્ટરના સ્પેશિયલ ડોક્ટર ડોક્ટર પિયુષ માળવીએ ટ્રાયગલર ગન દ્વારા બેભાન કરી અને રેસ્ક્યુ કરી જસાધાર એનિમલ કેર સેન્ટરમાં રવાના કરવામાં આવ્યો હતો. સંવાદદાતા બિપિન બામણિયા, Diu Breaking News, Ramesh સત્યની સાથે.
મારું નામ કમલેશભાઈ ગાંડાભાઈ સોલંકી. બપોરના સમય દરમિયાન વાડી વિસ્તારમાં જે ગોપાલ એક ગોવાળ છે તે જે નિરણ લેવા ગયો તો અચાનક દીપડાને જોઈ જતા તે તાત્કાલિક રીતે એને દરવાજો બંધ કરી અને બહાર નીકળી ગયેલા. ત્યારબાદ જે ખેતર માલિક છે દેવસીભાઈ રાઘાભાઈ સોલંકી, એ લોકો મને જાણ કરતા તાત્કાલિક રીતે ફોરેસ્ટ અને પોલીસને જાણ કરીને અત્યારે રેસ્ક્યુ ચાલુ છે. હજી સુધી કલાક જેવું થઈ ગયું પણ હજી દીપડો પકડાયો નથી.
આવા કેવા કેટલા બનાવ વાડી વિસ્તારમાં કેવી કેટલા દીપડા આવી જાય છે, કઈ રીતે?
વાડી વિસ્તારમાં ઘણા બધા દીપડા છે અને આ દીપડો કદાચ હશે. એને બે વાર એને પકડવાનો પ્રયત્ન કર્યો, બે વાર પાંજરા મૂકી ગયા હતા, પણ એ દીપડો છે એ પકડાયો આજ દી સુધી હતો નહીં. પણ આજે અચાનક રૂમમાં ગળી જતા એ આજે અંદર રૂમની અંદર દરવાજો બંધ છે અને ફોરેસ્ટ દ્વારા રેસ્ક્યુ ચાલુ છે.
હું છે ને નિરણ લેવા જતો ઘરમાં પાણી, એમાં ઘરમાં હતો દીપડો. મેં લઈને બહાર બંધ કરી દીધું ને પછી નગાધણભાઈ છે ને ખેડૂત, એને ફોન કર્યો.